નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ News For Kathiyawad ને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
સરકારે તાત્કાલિક ધોરણે ખેડૂતોનો સર્વે કરાવવો જોઈએ. કાંતિલાલ ગજેરા. સર્વે કરીને ખેડૂતોને તાત્કાલિક સહાય ચૂકવવામાં આવે, જેથી તેઓ આવનારા દિવસોમાં નવા પાકનું વાવેતર જેમ કે ઘઉં, ચણા વગેરે કરી શકે. કાંતિલાલ ગજેરા. ખેડૂતો પાસે હાલમાં બિયારણ ખરીદવાના પણ પૈસા નથી. કાંતિલાલ ગજેરા. હાલમાં ઉભેલા મગફળી સહિતના તમામ પાકને 100% જેટલું નુકસાન થયું છે. કાંતિલાલ ગજેરા. જે માલ બચ્યો છે તે પણ ખૂબ જ ડેમેજ થઈ ગયો છે અને મગફળીના પાથરાની અંદર 50% ઉપર તો અત્યારે મગફળી ઉગી નીકળી છે. કાંતિલાલ ગજેરા. સરકારને નમ્ર અપીલ છે કે તેઓ તાત્કાલિક સહાય ચૂકવે અને ઉદાર હાથે ખેડૂતોને વધુમાં વધુ મદદ કરે. ખેડૂતો. ઓક્ટોબર માસમાં કમોસમી વરસાદને કારણે ખરીફ પાકોને થયેલા નુકસાનને લઈ વડાલ તેમજ માખયાળા ગામના ખેડૂતો કરી રહ્યા છે વળતરની માગ. હવામાન ખાતાની આગાહીને લઈ પડેલો કમોસમી વરસાદમાં ખેડૂતોને થયું છે ભારે નુકસાન. વડાલ તેમજ માખયાળા ગામના ખેડૂતો. રાજ્ય સરકારની સૂચના મુજબ તાત્કાલિક સર્વે શરૂ કરવામાં આવ્યો છે. જૂનાગઢ જિલ્લાની દરેક ગ્રામ પંચાયત પર 88 ટીમો ઉતારીને સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે. ખેતીવાડી અધિકારી. જિલ્લાના 521 ગામોમાં સર્વે કરવામાં આવ્યો છે અને તે આજે 12 વાગ્યા સુધીમાં પૂર્ણ કરી રિપોર્ટ રાજ્ય સરકારને સુપ્રત કરવામાં આવશે. ખેતીવાડી અધિકારી. ખરીફ પાકનો કુલ વાવેતર વિસ્તાર 3,71,000 3,71,000 હેક્ટર જેટલો છે. ખેતીવાડી અધિકારી. ખાસ કરીને મગફળી, સોયાબીન અને કપાસ જેવા પાકોમાં નુકસાની જોવા મળી છે. નુકસાનનો વિસ્તાર લગભગ 2,50,000 2,50,000 હેક્ટરમાં નુકસાની થઈ છે, જેનો રિપોર્ટ રાજ્ય સરકારને સુપ્રત કરવામાં આવશે. ખેતીવાડી અધિકારી. આ રિપોર્ટમાં જૂનાગઢ જિલ્લાના મોટા ભાગના તમામ ખેડૂતો જેઓ ખરીફ પાકોનું વાવેતર કરે છે તેમને આવરી લેવામાં આવ્યા છે. જીગર ભટ્ટ, જિલ્લા ખેતીવાડી અધિકારી, જૂનાગઢ. બાઇટ કાંતિલાલ ગજેરા, સદસ્ય, જિલ્લા પંચાયત મજેવડી, જૂનાગઢ.
5 વીઘાની મેં મગફળી બે વખત વાવી. પહેલી વખત વરસાદ થયો હતો ત્યારે ઉગી નથી, પાછી ઉગી. અત્યારે કાઢવા ટાણે પાથરા સડી ગયા છે. અત્યારે કંઈ હાથમાં આવે એમ નથી. ખેતરમાંથી મગફળી કાઢવાના પૈસા નથી, સળગાવી દેવી પડી એમ છે. તો મારે સરકારને વિનંતી છે કે આમાં તાત્કાલિક કંઈક સહાય કરે તો ખેડૂત કંઈક બીજા પાક માટે વાવેતર માટે તૈયાર થાય.
સળગાવવાનું મુખ્ય કારણ તો એ છે કે આપ જાણીએ છીએ, સૌ જાણે છે કે ભાઈ આ વધુ વરસાદને લીધે પાક સદંતર નિષ્ફળ ગયો છે, તો ખેડૂતને આ ખેતર બહાર કાઢવા માટેના પણ પૈસા નથી, તો શું કરે, કઈ રીતે આ અને શિયાળુ વાવેતર કરવું તો એના પણ પૈસા નથી. એટલે સરકાર પાસે સૌ પ્રથમ તો બધાની એક જ માંગણી છે કે પાક ધિરાણ સંપૂર્ણપણે માફ કરે. બીજી માગણી એ છે કે જે કંઈ સરકાર સહાય કે વળતર આપવા માગે છે તે આપે તો ખેડૂત આ રીતે પોતાનું ખેતર ખાલી કરી શકે. અને અન્ય એક માગણી એ પણ છે કે હવે જો આમાં થોડો ઘણો પણ જે કંઈ પાક ખેડૂતના હાથમાં આવે તે સરકારને મગફળી યાર્ડમાં વેચવા જાય તો જે પણ કન્ડિશનમાં હોય એ સરકાર સ્વીકારી લે તો જ ખેડૂત આમાંથી બેઠો થઈ શકે એમ છે, બાકી બેઠો થઈ શકે એમ નથી. અને સરકાર પાસે આપણે ઘણીવાર સાંભળેલું કે ભાઈ ખેડૂતની આવક બમણી કરવી, બમણી કરવી. અહીં આવક બમણી નથી થતી, ખેડૂત દેવામાં બમણો બની ગયો છે, કરજદાર બની ગયો. તો ખરેખર સરકાર માઈ બાપ કહેવાય અને જો ખેડૂતને તે ખરેખર ઊભો કરવા માંગતી હોય અને પોતાના પગે વ્યવસ્થિત ઊભા થઈ શકે જોવા માંગતી હોય તો અત્યારે આ જ માંગણી છે, સર્વપ્રથમ પાક ધિરાણ માફ કરો બસ.
પહેલાં તો એ વાત કરવાની છે કે અત્યારે અમારે આ ખેતરમાંથી આ બગડી ગયેલા પાથરા કાઢવાની પણ અમારી પાસે પૈસા અને સગવડ નથી અને ઘઉં વાવવા એના માટેના પણ પૈસા નથી. તો સરકાર સંપૂર્ણ પાક ધિરાણ માફ કરે અને 100% સહાય જાહેર કરે તો આમાં ખેડૂત બેઠો થઈ શકે, બાકી દેવામાં ડૂબી ગયેલો જ રહ્યો છે ખેડૂત.